રાવળ દેવ ના તરીનો એ બધી સમાજ કરતા નોખી સાવ હું ભગતની માતા કુશ વધારે. દુનિયાના મોનવીને દેર ચમન મળે એ ખબર નહીં, પણ મારી નાતનો શિવની સાક્ષીએ મળેલો છે. હા, પછી જો મારી નાતના ઝોપટોટો જોગણી હાજર હોય અને મારી નાત ગમે તે નાતનો ગુનો કરીને આવે ને, પણ મારી રાવળ દેવ નાતના ઘેર કોકની માતા બીજી સમાજની માતા અમૃત ભુવા ન્યા લેવા ન આવે. ચમ નો આવો? મારા ઝોપો જોગણી બેઠી છે એવું બોલક પાવળિયાનું ઘર છે. તારો સંત બોલ્યો હોય એમાં શું ફરક પડ્યો? ઝોપોથી જોગણી ખોળો કાઢીને પાછું વળતું કર. દુનિયામાંથી મારી નાતની માતા વળે વિડીયો વાયરલ છે. મારી રાવળ દેવ નાતના ઘેરથી બીજી નાતની માતા વળે એવો એકે વિડીયો માર્કેટમાં નહીં હોય અમૃતભાઈ. પણ છે ને ઝોપો જોગણી હાજર છે એનો મારા ડેકલાની વર રાશિ છે અહીંયા. ફોજ પડન બાયણ બંધ કરવા હોય, દારૂડા મારુડા કરવા હોય, મારા.